નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સમાચાર જાણવા ખૂબ જરૂરી છે. આખા ગુજરાતની અંદર હવે એક સરખો કાયદો લાગુ થઈ ગયો. ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. સાવધાન, ગુજરાતમાંથી હવે ઘર ભેગા કરશે, કડકમાં કડક નિર્ણય લેવાયો. સૌથી મોટા સમાચાર, વિધવા બહેનો માટે નવી યોજના જાહેર થઈ ગઈ. સૌથી મોટા સમાચાર, તો આ તરફ હવે મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા ખાતામાં આવશે. સૌથી મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. તો પચીસ તારીખ સુધી ધડબડાટી, સૌથી મોટી આગાહી. આધાર કાર્ડ, યુપીઆઈ, પેન્શન વગેરે તમામની અંદર મોટા ફેરફાર થઈ ગયા. આજના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી અગત્યના સમાચાર, ગુજરાતની અંદર આખા ગુજરાતમાં એક સરખો કાયદો લાગુ થઈ ગયો છે, જાણીશું. પણ એની પહેલા કડાકા ભડાકા મોટી આગાહી કરી નાખવામાં આવી છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા છે. અમદાવાદ શહેરના શાહીબાગ વિસ્તાર પાણીથી ગરકાવ થઈ ગયો છે. ગાંધીનગરમાં વરસાદ અને વાવાઝોડું પણ આવ્યું, જેથી લોકો ડૂબી ગયેલા. અંડરપાસ પાર કરવામાં પણ મુશ્કેલી થઈ હતી, જેના કારણે ઘણા વાહનો પણ ફસાયા હતા. ત્યારે મિત્રો, હવે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કરી નાખ્યું છે. આગાહી મુજબ પચીસ જૂન સુધી વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ પણ ચાલુ જ રહેશે. પચીસ તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવે જાણી લઈએ આજના સૌથી અગત્યના, સૌથી મોટા સમાચાર. આખા ગુજરાતે સમાચાર જોઈ લેજો. ગુજરાતની અંદર હવે એક સરખો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. રાજ્યની અંદર યુનિફોર્મ સિવિલ કોડની જેમ જ હવે યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. જી આ મિત્રો, હવેથી યુનિફોર્મ નામકરણ પોલિસી એટલે કે જન્મનો દાખલો હોય, આધાર કાર્ડ હોય, આ બધાની અંદર તમામ ગુજરાતીઓનું એક સરખું જ નામ રહે, એક સરખું જ નામ જળવાઈ રહે એ માટે ખાસ પેટર્ન તૈયાર કરવામાં આવી છે. આ પેટર્નની અંદર હવેથી તમારી જે અટક હશે, અટક હંમેશા છેલ્લે લખાઈને જ આવશે. ઘણા મિત્રો અટક પોતાની પહેલાં લખતા હોય છે, ઘણા મિત્રો અટક પોતાની છેલ્લે લખતા હોય છે, જેથી અસ્તવ્યસ્ત કામગીરી થઈ જાય છે. તેથી gujarat સરકારે નિર્ણય કર્યો છે કે આખા ગુજરાતમાં એક સરખી જ પેટર્ન જળવાય એ માટે હવેથી અટક છેલ્લે જ લખવામાં આવશે. જો તમે પહેલાં અટક લખી હોય તો હવે તમારી અટક છેલ્લે જ લખવાની રહેશે. આધાર કાર્ડ હોય કે જન્મ તારીખનો દાખલો હોય, બધાની અંદર આ નવો ફેરફાર થઈ જવાનો છે. બાળકના પિતાના નામ, માતાના નામ બધાની અંદર પણ ફેરફાર થઈ જવાનો છે. સૌપ્રથમ તમારું નામ, પછી પિતાનું નામ અને છેલ્લે જ હવે અટક લખાઈને આવશે. પરિપત્ર પણ બહાર પાડી દેવામાં આવ્યો છે. તો જન્મ દાખલો, મરણ દાખલો, આધાર કાર્ડમાં પણ ફેરફાર થઈ ગયો છે. ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા પણ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓનું જે એલસી હોય, લિવિંગ સર્ટિફિકેટ હોય, એમાં પણ આવો જ નિયમ, નવો નિર્ણય કે અટક તમારી છેલ્લે જ લખાઈને આવશે. કારણ કે મિત્રો, સરકારે આધાર કાર્ડમાં પણ અટક છેલ્લે લખવાનું કહી દીધું, એટલે વિદ્યાર્થીઓની પાસે પણ આધાર કાર્ડ હોય, વિદ્યાર્થીઓ હમણાં અપાર આઈડી બનાવવામાં આવે છે જે આધાર કાર્ડની અંદરથી જ કાઢવામાં આવે છે. આધાર કાર્ડમાં છેલ્લે અટક હોય એટલે અપાર આઈડીમાં પણ છેલ્લે અટક હોય, તેથી હવે લિવિંગ સર્ટિફિકેટમાં પણ છેલ્લે જ અટક લખાઈને આવશે. સ્કૂલ વિભાગ દ્વારા શિક્ષણ વિભાગે પણ પરિપત્ર કરી નાખ્યો છે કે હવે વિદ્યાર્થીઓના લિવિંગ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું જે દાખલો હશે એમાં પણ અટક છેલ્લે જ લખાઈને આવશે. તો આખા ગુજરાતમાં ધીમે ધીમે તમામ ડોક્યુમેન્ટની અંદર હવે અટક છેલ્લે જ લખાશે. અત્યારે આધાર કાર્ડ, જન્મ દાખલો, મરણ દાખલો, અપાર આઈડી અને બાળકોના એલસી સર્ટિફિકેટમાં મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો તમામે તમામ ગુજરાતી મિત્રોના સમાચાર મોકલી દેજો. તો મિત્રો, બીજા એક મોટા સમાચાર, ગુજરાતમાં સૌથી મોટો કડક આદેશ હવે ઘર ભેગા કરી નાખશે. ગુજરાતમાં જે ગેરકાયદેસર રહે છે એવા વિદ્યાર્થીઓને હવે ઘર ભેગા કરવામાં આવશે. ગુજરાતની અંદર નાગરિકોની સલામતી જળવાઈ રહે, એની મજબૂતી બની રહે એ માટે જેટલા પણ લોકો, વિદ્યાર્થીઓ જ નહીં પરંતુ બીજા પણ લોકો જે ગેરકાયદેસર રહેતા હોય એ તમામને હવે ઘર ભેગા કરવામાં આવશે, પોતાના વતન મોકલી દેવામાં આવશે. જ્યાં મિત્રો, નોકરીદાતાઓને તેમના કામદારોના ઓળખ દસ્તાવેજોની નકલો પોલીસને સબમિટ કરવાની ફરજ આપવામાં આવી છે. એટલે જે પણ ગુજરાતી મિત્રો હોય તમામને આ સૂચના છે કે તમે તમારે ઘરે કોઈ નોકર રાખતા હોય અથવા તો તમારી દુકાન હોય તો ત્યાં કોઈ કામદાર રાખતા હોય, તમારી ફેક્ટરી હોય તો ત્યાં પણ કોઈ કામદાર હોય, તો એ કામદારોના ઓળખ પ્રમાણપત્રોના તમામ દસ્તાવેજો તમારે ભેગા કરવાના છે અને પોલીસ સ્ટેશનને સબમિટ કરવાના રહેશે.
જેથી જાણ થઈ જાય કે ગુજરાતની બહારના કેટલા લોકો કામ કરે છે. બધી જ માહિતી પોલીસને સબમિટ કરવાની રહેશે, નહીં તો તમારી ઉપર કડકથી કડક દંડની કાર્યવાહી પણ કરવામાં આવશે. તમામે તમામ લોકોને ફરજ પાડવામાં આવી છે, એસઓપી જાહેર કરવામાં આવી છે. પછી ભલે કોઈ કંપની હોય, પાનની દુકાન રાખતો હોય, મજૂર કોન્ટ્રાક્ટર હોય અથવા તો ઘરે તમે નોકર રાખતા હોય, આ બધા લોકોને સૂચના આપવામાં આવી છે કે તમારા જેટલા નોકર હોય કે પછી તમે કોઈ પણ કામદાર રાખ્યા હોય, બધાના દસ્તાવેજ ભેગા કરીને પોલીસ સ્ટેશનની અંદર જમા કરવાના રહેશે. gujarat સરકારનો સૌથી મોટો નિર્ણય તમામ મિત્રોને ફટાફટ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, મહિલાઓને હવે બારસો પચાસની જગ્યાએ પંદરસો રૂપિયા દર મહિને ખાતામાં આવશે. સૌથી મોટા અગત્યના સમાચાર, મધ્યપ્રદેશની અંદર મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવે ગુરુવારે મોટી જાહેરાત કરી છે. મધ્યપ્રદેશની અંદર એક યોજના ચાલુ છે જેનું નામ છે લાડલી બહેના યોજના. આ યોજનાની અંદર દરેક મહિલાઓ, જે મધ્યપ્રદેશની મહિલાઓ છે, એના ખાતામાં અત્યાર સુધી બારસો પચાસ રૂપિયા જમા થતા હતા. હવે મિત્રો આ યોજનામાં અઢીસો રૂપિયાનો વધારો કરી નાખ્યો છે, એટલે દરેક મધ્યપ્રદેશની મહિલાઓને બારસો પચાસની જગ્યાએ પંદરસો રૂપિયા દર મહિને ખાતામાં નાખવામાં આવશે. તો મિત્રો મધ્યપ્રદેશમાં લાડલી બહેના યોજના શરૂ છે, જેમાં દર મહિલાઓને પંદરસો રૂપિયા દર મહિને હવે ખાતામાં મળશે. મિત્રો ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ. ગુજરાતની મહિલાઓને પણ બારસો રૂપિયા મળે તોય પણ સારું છે. ગુજરાતની મહિલાઓ માટે આવો નિર્ણય થવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો અગત્યની યોજના વિધવા સહાય યોજનાની અંદર એક નવી યોજના અમલમાં આવી છે. વિધવા બહેનો આગળ વધે એ માટે gujarat સરકારે એક નવી યોજના શરૂ કરી છે. આ યોજનાનું નામ છે પશુપાલન સહાય યોજના, વિધવા પશુપાલન સહાય યોજના. સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં યોજના લાગુ થઈ ગઈ છે.
આ યોજનાની અંદર અઢાર વર્ષથી પચાસ વર્ષની જે વિધવા મહિલાઓ છે એમના માટે સહાય મળી રહે એ માટે પશુપાલન સહાય યોજના અમલમાં મૂકી છે, જેથી વિધવા બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આવકના સ્ત્રોતો ઊભા કરી શકે એ માટે આ યોજના અમલમાં આવી છે. તો મિત્રો, આ યોજનાની અંદર કઈ રીતના સહાય મળશે, શું સહાય મળશે, કેટલા પૈસા મળશે, બધી બાબત જણાવી દઉં તો આની અંદર અલગ અલગ ત્રણ યુનિટો જાહેર કર્યા છે. જો વિધવા મહિલાઓ ગાયો પાળતી હોય, ભેંસો પાળવા હોય તો એની માટે કેટલ શેડ સહાય માટે ત્રીસ હજાર રૂપિયા મળશે. ખાણદાણ માટે ગાય અને ભેંસના ખાણદાણ માટે ચાર હજાર રૂપિયા મળશે. બિયારણ મિની કેટની સહાય માટે છસો રૂપિયા મળશે. આવી રીતના ગાયો પાળવા માટે, ભેંસ પાળવા માટે ટોટલ ચોત્રીસ હજાર છસો રૂપિયાની સહાય મળશે. તો વિધવા બહેનો આગળ આવી શકે, ગાયો ભેંસો થકી પોતાનું ગુજરાન ચલાવી શકે એ માટે ચોત્રીસ હજાર છસો રૂપિયા મળશે. યુનિટ બેની અંદર જે મહિલાઓ બકરા પાળવા માગતી હોય એની માટે છે, જેમાં પાંચ માદા અને એક નર બકરા માટે પચાસ હજાર ચારસો રૂપિયાની સહાય મહિલાઓને મળશે. અને યુનિટ ત્રણની અંદર મરઘા પાલન માટેની યોજના છે. સો બ્રોઇલર મરઘા અને તાલીમ માટે સહાય માટે આડત્રીસ હજાર રૂપિયા મહિલાઓને મળશે. લાભાર્થી ફક્ત આમાંથી કોઈ પણ એક યુનિટ જ પસંદ કરી શકશે, બધા યુનિટ માટે લાભ નહીં મળે, ગમે તે એક યુનિટમાં જ લાભ મળશે. તો મહિલાઓ માટે આ યોગ્ય યોજના છે અને આ યોજના પાંચ વર્ષની મર્યાદા માટે સહાય મળશે. તો આ યોજનાની અંદર જો મહિલાએ ફોર્મ ભરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો ડોક્યુમેન્ટની અંદર કોઈ પણ તમારું એક ઓળખપત્ર જોશે, જેમાં કોઈ પણ આધાર કાર્ડ પણ ચાલે, ચૂંટણી કાર્ડ પણ ચાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તો એ પણ ચાલે, પાસપોર્ટ હોય તો એ પણ ચાલશે. બારકોડ રેશન કાર્ડની નકલ આપવાની રહેશે, એટલે રેશન કાર્ડની ઝેરોક્સ દેવાની છે. તમારા બેંક પાસબુકના ખાતાની ઝેરોક્સ અથવા તો કોઈ ચેક રદ થયેલો હોય એ પણ ચાલશે. વિધવાપણું સાબિત કરતો અને મરણનો દાખલો, પોતાના પતિનો મરણનો દાખલો આપવાનો રહેશે. જમીનના દસ્તાવેજો જેમાં સાત બાર આઠનો દાખલો હોય તો એ પણ આપવાનો છે, અથવા તો પાંચ વર્ષથી વધુનો ભાડા કરાર પણ તમારે દેવાનો રહેશે. મરઘા અથવા તો બિયારણ માટેની જમીન હોય, જો મરઘા પાલન ઉચ્ચારણ કરવો હોય તો મરઘા અથવા તો બિયારણ માટેની જમીન હોય તો ભાડે રાખ્યું હોય તો ભાડાની જમીનનો ભાડા કરાર અથવા તો માલિકીની હોય તો માલિકીની તમામ વિગતો પણ આપવાની રહેશે. તો વિધવા માટે પશુપાલન સહાય જાહેર કરી છે. મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ આધાર કાર્ડમાં હવે મોટો ફેરફાર થવાનો છે, તમામ મિત્રોને મોટો લાભ થશે. જ્યાં મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ મુજબ, આ એક મોટું અખબાર માનવામાં આવે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, એની અંદર રિપોર્ટ જાહેર થઈ ગયો છે કે નવેમ્બર મહિના સુધીમાં એવી વ્યવસ્થા ગોઠવાઈ જવાની છે કે તમારે બાયોમેટ્રિક આપવા સિવાય બાકીના જેટલા પણ કામ હશે એ તમારી જાતે ઘરે બેઠા તમે કરી શકશો. આધાર કાર્ડ સેન્ટરે જવાની કોઈ જરૂર પડશે નહીં. ખાલી બાયોમેટ્રિક માટે જ તમારે આધાર સેન્ટરે જવું પડશે. બાયોમેટ્રિક એટલે કે અંગૂઠા તમારે સ્કેન કરવા માટે અને આંખોની સ્કેન કરવા માટે જ તમારે આધાર સેન્ટરે જવું પડશે. જો બાયોમેટ્રિક અપડેટ કરાવવી હોય તો જ આધાર સેન્ટરે જવાનું છે. બાકી કોઈ પણ અપડેટ, નામ ફેરવવું હોય, જન્મ તારીખ ફેરવવું હોય, આ બધું હવે તમે નવેમ્બર સુધીમાં એવી વ્યવસ્થા આવી જશે કે આ બધું તમે ઘરે બેઠા કરી શકશે. તો યુઆઈડીએઆઈ એક નવી રીત લાવવા જઈ રહ્યું છે, જેમાં તમારું બર્થ સર્ટિફિકેટ, દસમા ધોરણનું certificate, driving licence, passport, PAN card આવા જરૂરી દસ્તાવેજો હોય એના ડેટાબેઝ ઉપરથી માહિતી મેળવી લેશે. તમારે કોઈ પણ ફેરફાર કરવો હોય તો આ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી દેવાના. સાચા ડોક્યુમેન્ટ અપલોડ કરશો તો તમારા નામ, જન્મ તારીખ, જે ફેરફાર કરવો હોય એ ફેરફાર કરી શકશો. પહેલાં પણ આ સુવિધા હતી, પરંતુ આધાર કાર્ડ વિભાગ એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા આ સુવિધા બંધ કરી હતી, પરંતુ નવેમ્બર સુધીમાં ફરીથી આ સુવિધા શરૂ થઈ જાય એવા મોટા સમાચાર મળ્યા છે. આ સૌથી અગત્યના સમાચાર. દરેક લોકો હવે ઘરે બેઠા નામ પણ સુધારી શકશે, બધું જ ફેરફાર કરી શકશે. અને મિત્રો, યુઆઈડીએઆઈના જે સીઈઓ છે એ ભુવનેશ કુમારે પણ જણાવ્યું હતું, એક નવી એપ બનાવવામાં આવી છે જેની અંદર એવો અર્થ છે કે તમે ફિંગરપ્રિન્ટ અને આઈરિસ આપવા સિવાય બધા કામ ઘરે બેઠા કરી શકશો. એટલે એનો અર્થ છે કે તમે ઘરે બેઠા તમારું સરનામું, ફોન નંબર, નામ, બધું વસ્તુ ઘરે બેઠા સુધારો કરી શકશો. નવેમ્બર મહિનો આવે ત્યાં સુધીમાં આ નવી એપ્લિકેશન પણ આવી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો યુપીઆઈ પેમેન્ટમાં પણ હવે મિત્રો નવો ફેરફાર થઈ ગયો છે. તમે જો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય તો તમારા માટે આ જાણવા જેવા સમાચાર, ફેરફાર થઈ ગયો છે. એનપીસીઆઈ દ્વારા એક તાજેતરમાં પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે હવે પૈસા ટ્રાન્સફર, નાણાંની તપાસ, રિફંડ લેવા આ બધી સુવિધાનો જે સમય ત્રીસ સેકન્ડનો લાગતો હતો એના બદલે હવે ખાલી દસથી પંદર સેકન્ડનો જ સમય લાગશે. એટલે ફટાફટ તમારું ટ્રાન્ઝેક્શન થઈ જવાનું છે, ફટાફટ તમને રિફંડ પણ મળી જશે. નાણાંની કોઈ તપાસ કરવી હોય, આ બધી હવે ખાલી દસથી પંદર સેકન્ડમાં થઈ જશે. અને બીજો એક નવો ફેરફાર એ પણ જાણી લેજો કે તમે યુપીઆઈની અંદરથી વારંવાર જે બેલેન્સ તમારું ચેક કરો છો, તો હવેથી તમે એક દિવસમાં વધુમાં વધુ પચાસ વખત તમારું બેલેન્સ ચેક કરી શકશો. પચાસથી વધુ તમારે ચેક કરવું હોય તો કરી શકશો નહીં. આખા દિવસમાં તમે યુપીઆઈની અંદરથી પચાસ વખત તમારું બેલેન્સ ચેક કરી શકશો. તો યુપીઆઈ પેમેન્ટને લઈને નવો ફેરફાર થઈ ગયો છે, મોટા સમાચાર. તો આ તરફ મિત્રો પેન્શનરો માટે પણ એક મોટા સમાચાર આવી ગયા છે, મોટી ખુશખબર આવી ગઈ છે. રાજ્ય સરકારે તેમના પેન્શનરો જે લાઈફ સર્ટિફિકેટ આપવું પડે છે, પોતે જીવતા છે એનું હયાતી પ્રમાણપત્ર આપે તો જ એને પેન્શન મળે છે. આ જે હયાતી પ્રમાણપત્ર જો પેન્શનર ધારકોને કઢાવવું હોય તો બેંકની અંદર જવું પડે કાં તો એને પોસ્ટ ઓફિસની અંદર જવું પડે. પરંતુ હવે gujarat સરકારે મોટો નિર્ણય કર્યો છે કે હવે પેન્શનરોએ બેંકમાં પણ જવાની કોઈ જરૂર નથી, પોસ્ટ ઓફિસમાં પણ જવાની કોઈ જરૂર નથી, ઘરે બેઠા કામ થઈ જવાનું છે. આ કામ માટે તમારે ખાલી સિત્તેર રૂપિયા ચાર્જ દેવાના છે. સિત્તેર રૂપિયા આપશો એટલે ઘરે બેઠા તમારું હયાતી પ્રમાણપત્ર તમારી ઘરે જ આવી જશે. અને જે વૃદ્ધ પેન્શનરો છે એમના માટે આ સુવિધા તદ્દન મફતમાં રાખવામાં આવી છે. તો વૃદ્ધ લોકો માટે મફત છે, બાકીના લોકોએ સિત્તેર રૂપિયા ભરવાના રહેશે. જેથી ઘરે બેઠા તમારું હયાતી પ્રમાણપત્ર આવી જશે. પેન્શનરો માટે આ સૌથી મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન કાર્ડની અંદર બાળકો માટે એક નવો ફેરફાર, મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ayushyman yojana હેઠળ ફક્ત છ મહિના સુધીના બાળકોના જે માતા પિતાના કાર્ડ હોય એ માતા પિતાના ayushman card ઉપર મફત સારવાર મળશે. છ મહિનાથી ઉપરનું તમારું બાળક હોય તો માતા પિતાના ayushman card ઉપર એને મફત સારવાર મળશે નહીં. અત્યાર સુધી મિત્રો કેવું હતું કે અત્યાર સુધી પાંચ વર્ષનું બાળક હોય ત્યાં સુધી માતા પિતાનું ayushman card ચાલી જતું હતું, પરંતુ હવે નવો ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રો જાણી લેજો, છ મહિના સુધી જ તમારા બાળકને માતા પિતાના ayushman card ઉપર સારવાર મફતમાં કરાવી શકશો.
છ મહિનાથી તમારું બાળક મોટું થાય એટલે એનું પોતાનું ayushman card કઢાવી લેજો, નહીતર માતા પિતાનું ayushman card ચાલવાનું નથી, ધ્યાન રાખી લેજો. છ મહિનાથી વધુનું બાળક હોય એના માટે હવે ayushman card માતા પિતાનું ચલાવી લેવાશે નહીં. આયુષ્માન કાર્ડને લઈને આ નવો ફેરફાર, મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, વાલીઓ માટે એક મોટો નિર્ણય આવી ગયો છે. મોટા સમાચાર, સ્કૂલ પ્રવાસ દરમિયાન જે દુર્ઘટના બને છે, વિદ્યાર્થીઓ સાથે દુર્ઘટના બને છે, એને લઈને રાજ્ય સરકાર દ્વારા એક મોટો હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. હિતકારી નિર્ણય એ છે કે હવે જે પણ શાળાઓ પોતે પ્રવાસનું આયોજન કરશે એમણે પોલીસના કર્મચારીને પણ સાથે લઈ જવા પડશે. જ્યાં મિત્રો, બે ગણવેશધારી પોલીસ કર્મીઓની હાજરી હવે ફરજિયાત કરવામાં આવી છે. હવેથી કોઈ પણ સ્કૂલ હોય, રાજ્યની તમામ શાળા, પછી એ સરકારી હોય, અર્ધ સરકારી હોય કે પછી ખાનગી હોય, તમામ શાળા જો પ્રવાસનું આયોજન કરે છે તો સાથે બે ગણવેશધારી પોલીસ કર્મચારીઓને પણ લઈ જવા પડશે. આ મોટો નિર્ણય શાળાઓ માટે કરી દેવામાં આવ્યો છે. તો વાલીઓએ પણ જાણવું જરૂરી છે, તમારા બાળકને પ્રવાસ માટે મોકલો તો બે ગણવેશધારી પોલીસ કર્મી જાય છે કે નહીં, તમારે પણ જાણવું ખૂબ જરૂરી રહેવાનું છે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના, ખૂબ મોટા સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.